કેનાલમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત છે, ત્યારે સુરત જિલ્લામાં કાંકરાપાર જમણા કાંઠાની મુખ્ય કેનાલમાં ગાબડું પડ્યું છે, જેથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે. કેમ કે કેનાલમાં ગાબડું પડતા કેનાલનું પાણી આસપાસના ખેતરમાં ફરી વળ્યું છે. ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા જ આ નહેરમાં ભંગાણ થયું હતું, જો કે ફરી એક વખત ભંગાણ થતા લાખો લીટર પાણીનો બગાડ થયો છે. ખેતરમાં પાણી ભરાતા પાકને નુકસાન થવાની ભીતિ છે. આ ગાબડાનું સમારકામ કરવામાં 2થી 3 દિવસ જેટલો સમય લાગશે. નહેર ક્રોસ કરવા માટે વચ્ચેથી પસાર થતા સાયફન અને નહેરના લેયર વચ્ચે ગાબડું પડ્યું છે.
સુરત જિલ્લામાં ફરી એકવાર કેનાલની અંદર મોટું ગાબડું પડ્યું છે. દ્રશ્યો હું જે બતાવી રહ્યો છું એ કાંકરાપાર જમણા કાંઠાની જે એક મુખ્ય કેનાલ છે તેની અંદર આ ભંગાણ સર્જાયું છે. જે સ્ટ્રક્ચર છે લેયર તે તૂટી ગયું છે અને જે મુખ્ય કેનાલ છે જે ખેડૂતો માટે હાલમાં જ થોડા સમય પહેલા જ રોટેશન પ્રમાણે પાણી છોડવામાં આવ્યું હતું અને તેમાં ભંગાણ સર્જાયું છે. તેને લઈને આ જે કેનાલનું જે સીધું પાણી છે તે મુખ્ય રોડની અંદર જે એક સાયફન બનાવવામાં આવતું હોય છે તેની અંદરથી પસાર થઈને સીધું પાણી છે તે અંદર ખેતરોમાં પહોંચી રહ્યું છે. હાલ ઘટના સ્થળ પર સિંચાઈ વિભાગના અધિકારીઓ પણ પહોંચી ચૂક્યા છે. ત્યારે અહીંયા જે સ્થાનિક લોકો છે તે પણ આવી પહોંચ્યા છે. મહત્વનું છે કે જે રીતે અગાઉ પણ કેનાલમાં ભંગાણ સર્જાયું હતું. જે આપનું નામ જણાવો.
પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ, ક્યારે જોયું આપને, ક્યારે ધ્યાન ગયું આજે ભંગાણ સર્જાયું?
આ તો સવારે જ જોયું હતું, કેમ કે ગઈકાલે થોડું એવું લાગતું હતું પણ આટલું બધું પાણી નહીં હતું.
આનાથી કોઈ નુકસાન ખરું?
ના, નુકસાન નહીં. હા, તો બધું પતલ છે એટલે હવે અત્યારે કોઈ નુકસાન જેવું તો લાગતું નથી.
અચ્છા, એટલે ખેતરોમાં કાપણી થઈ ગઈ છે.
હા, ભટની કાપણી થઈ ગઈ. આમાં પાણી સીધીમાં તો પાણી જોઈતું જ હતું, એટલે નુકસાન તો નથી એટલું.
કેટલો સમય લાગી શકે છે હજુ?
2 દિવસ તો કઈ છે ભાઈ.
આપણી સાથે સિંચાઈ વિભાગના અધિકારી છે, તેમની સાથે વાત. જે આપનું નામ જણાવો.
Divyesh Sakariya, section officer.
દિવેશભાઈ, જે ભંગાણ સર્જાયું છે, કેટલું જૂનું સ્ટ્રક્ચર હતું અને રિપેરિંગ માટે કેટલો સમય લાગી શકે છે?
આ સ્ટ્રક્ચર વર્ષો જૂનું છે. નીચેથી ડ્રેનેજ સાયફન સ્ટ્રક્ચર નીકળે છે. સામેની સાઈડનું ખાડીનું પાણી આ બાજુ નિકાલ માટે વ્યવસ્થા કરેલી હોય સરકારમાં. તો હાલના સમયે આજ વહેલી સવારે ધ્યાનમાં આવેલું છે. હવે પાણી ઉપરથી આપણે ઓછું કરવા માટે જણાવેલું છે. પાણી બંધ થાય એટલે સ્થળ નિરીક્ષણ કરીને એ બાબતે ધ્યાનમાં આવશે. અંદાજિત 2થી 3 દિવસમાં પાણી ફરીથી ચાલુ થઈ જશે.
કોઈ નુકસાન ખરું આનાથી ખેતીને કે ખેતરો?
ના, નીચેથી ખાડી નીકળે છે એટલે જે પાણી લીકેજનું આ ડેમેજ થયું છે એનું પાણી ડ્રેનમાં કાઢી નાખીએ છીએ. એનો રસ્તો કરેલો જ હોય છે એટલે એમાં પાણી નીકળી જાય છે.
બિલકુલથી, તો આ હતા સિંચાઈ વિભાગના અધિકારી. મહત્વનું છે કે જે ભંગાણ સર્જાયું છે ત્યાંથી નીચેથી એક ખાડીનું સાયફન પાસ થતું હોય છે અને જે પાણી કાઢવા માટે જે સાયફન હોવું જોઈએ તે પણ છે. મહત્વનું છે કે આ જે રિપેરિંગ કામ થતા હજુ પણ 2 દિવસ જેટલો સમય લાગી શકે છે, કારણ કે રોટેશન પ્રમાણે આ જે કેનાલમાં છે તે પાણી છોડી દેવામાં આવ્યું હતું, પરંતુ ઉપરથી હજુ જે આ પાણી બંધ થતા 4થી 5 કલાક જેટલો સમય લાગી શકે છે. મહત્વનું છે કે જે રીતે પાણી બંધ કરવા માટે ઉપરના લેવલે સૂચના આપી દેવામાં આવી છે, રિપેરિંગ કામ માટે પણ સૂચના આપી દેવામાં આવી છે, ત્યારે બિલકુલથી આગામી 2 દિવસ માટે આ રોટેશન છે તે બંધ કરવામાં આવશે. એટલે બિલકુલથી ખેડૂતોને સિંચાઈ માટે પણ થોડી હાલાકી પડી શકે છે અને મહત્વનું છે કે હાલ રિપેરિંગ કામ માટે જે અધિકારીઓ છે તે યુદ્ધના ધોરણે કામગીરી કરી રહ્યા છે. Sandeep Vasava, Zee media, Mandvi.